ખાતે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી ભુજ ખાતે બાબા સાહેબ જન્મ ઉજવણી કરવામાં આવી હતી કરણ કચ્છ બાબા સાહેબ આંબેડકરની આજે જન્મ જયંતિ છે અને આ અવસરે સમગ્ર ભારત વર્ષની અંદર આજે જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે જેના ભાગરૂપે કચ્છ મધ્ય ભુજ મધ્ય પણ આજે ભારત રત્ન વિશ્વ વિભૂતિ ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને આજે ફૂલાર પુષ્પાંજલિ કરવામાં આવી હતી ગઈકાલે તેરમી તારીખે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશની અંદર જ્યાં જ્યાં ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા છે એમની સ્વચ્છતા ત્યાં દીપોત્સવનું આયોજન થયું હતું અને આજે સમગ્ર દેશની અંદર અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યો થઈ રહ્યા છે જેના ભાગરૂપે ભુજની અંદર પણ આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે